પાકિસ્તાનના વિદેશ મંત્રીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ અસભ્યભરી ટિપ્પણી કરતા દેશભરમાં ભાજપ દ્વારા તેનો વિરોધ કરાઈ રહ્યો છે. તો સુરતના નાનપુરા ખાતે ભાજપ યુવા મોરચા દ્વારા પાકિસ્તાનના વિદેશ મંત્રી વિરુદ્ધ દેખાવો કરી સૂત્રોચ્ચારો સાથે પૂતળા દહન કર્યું હતું. પાકિસ્તાનના વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને ટિપ્પણી કરી હતી. બિલાવલ ભુટ્ટોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગુજરાતના કસાઈ કહ્યા હતા, જેને લઈને વિશ્વભરમાં ચર્ચા જોર પકડ્યું હતું. સમયાંતરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને પાકિસ્તાનના નેતાઓ અને મંત્રીઓ દ્વારા નિવેદનો આવતા રહે છે. ફરી એક વખત વિદેશ મંત્રીએ આપેલા નિવેદન લઈને ચકચાર મચી જવા પામ્યો છે. તો સુરતમાં ભાજપ યુવા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને બિલાવલ ભુટ્ટો વિરુદ્ધ દેખાવ કર્યા હતા. પાકિસ્તાન વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટો દ્વારા ભારત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લઈને અશોભનીય ભાષાનો ઉપયોગ કરીને જે રીતની ટિપ્પણી કરવામાં આવી હતી તેનો ભારતભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ મામલે સુરત શહેરમાં પણ ભાજપ દ્વારા ભારે રોષ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો.
સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદની અંદર કાશ્મીરનો મુદ્દો ઉઠાવી અને પાકિસ્તાનના વિદેશ પ્રધાન બિલાવલ ઝરદારી ભુટ્ટોએ જે ઝેર ઓક્યું છે, અને શરમની વાત તો એ છે કે ભારતના સર્વાધિક લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિરુદ્ધમાં જે ભાષાનો પ્રયોગ કર્યો છે એ ભાષાનો પ્રયોગ કોઈ પણ કાળે સહન થઈ શકે એમ નથી. દરેક ભારતીય આ જે શબ્દ પ્રયોગ કર્યો છે એમના માટે આક્રોશમાં છે અને સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને બીજા નગરજનો દ્વારા એમનો વિરોધ પ્રદર્શન અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનો આજે કાર્યક્રમ છે. તેના ભાગરૂપે સુરત મહાનગરે પણ આજે આ વિરોધ પ્રદર્શન કરી અને પછી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખ્યો છે.
સુરતના નાનપુરા ખાતે ભાજપના યુવા મોરચા દ્વારા પાકિસ્તાનના વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટો વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ભારે વિરોધ પ્રદર્શન કર્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.